પોરબંદરમાં બે માળનો સ્લીપ ફ્લાયર ઓવરબ્રિજ સત્તાણું કરોડના ખર્ચે બનાવાયો છે, પરંતુ અહીંની મોટાભાગની સ્ટ્રીટ લાઇટો પણ બંધ હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. આથી વહેલી તકે તમામ લાઇટો શરૂ કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં ટ્રાફિકની સમસ્યા વધે નહીં તે માટે સરકારના પરિવહન મંત્રાલય બે હજાર નવની સાલમાં મંજૂરી અપાયા બાદ બે હજાર અગિયારની સાલથી રોકડિયા હનુમાન મંદિરની માધવાણી કોલેજ સુધીનો બે માળનો સ્લીપ ફાયર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો અને બે હજાર સત્તરની સાલમાં તેનું લોકાર્પણ થયું હતું. લોકાર્પણના ચાર વર્ષ બાદ અહીં સ્ટ્રીટ લાઇટની સુવિધા અપાઈ હતી, પરંતુ હાલ મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળે છે. અંધકારને કારણે અહીંથી રાત્રે ધૂમ સ્પીડે જતા વાહન વચ્ચે અકસ્માતનો પૂરો ભય રહે છે. જો સામસામાના વાહનો અથડાય તો સો ફૂટ નીચે ખાબકે તેવી દહેશત જણાતી હોય છે. ત્યારે તંત્રએ સ્ટ્રીટ લાઇટનું સમારકામ વહેલી તકે કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. અહીંયાથી રાત્રે મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે, ત્યારે આજુબાજુની સોસાયટીના લોકો વોકિંગ માટે પણ નીકળે છે. તેમજ વહેલી સવારે પણ મોર્નિંગ વોકમાં આ પુલનું ઉપરથી લોકો નીકળતા હોય ત્યારે કોઈ વાહનની હડફેટે આવી જાય તેવી શક્યતા પણ નકારી શકાતી નથી. આથી તમામ લાઇટ શરૂ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.